ચલો, તો કેમ છો ટ્રેડર મિત્રો? તો આશા છે કે તમારું જે લાસ્ટ વીક છે એ પ્રોફિટેબલ ગયું હશે, ક્યાં તો તમને સારામાં સારી એવી લર્નિંગ મળી હશે. તો આજના વિડીયોમાં આપણે જોવાના છે સ્માર્ટ મની કોન્સેપ્ટ્સ. એમાં એક કોન્સેપ્ટ આવે છે AMC, accumulation, manipulation અને ડિસ્ટ્રીબ્યુશન. તો આ કેવી રીતે કામ કરે છે, આના પાછળનું જે રીઝન છે એ વસ્તુ આપણે જોવાના છે કે કેવી રીતે એક્યુમ્યુલેશન થાય છે, ત્યારબાદ માર્કેટ તેને મેન્યુપ્યુલેટ કરે છે, જે રિટેલ ટ્રેડર છે એ લોકોને કેવી રીતે મેન્યુપ્યુલેટ કરે છે અને કેવી રીતે ડિસ્ટ્રીબ્યુશન ફેઝ આવે છે. તો એ વસ્તુ આજે આપણે આ વિડીયોમાં જોવાના છે. તો ચાલો, કોઈપણ સમય બગાડ્યા વગર આજના વિડીયોને આપણે સ્ટાર્ટ કરીએ. અહીંયા બહુ ઘણી વસ્તુ મેં લખી છે, ચિંતા ન કરો, હું તમને એ સ્પષ્ટ ગુજરાતીમાં સમજાવીશ. પહેલાં જે મેં આ જે ગ્રે કલરનું બોક્સ બનાવ્યું છે, આ એક રેન્જિંગ માર્કેટ છે. તમે માર્કેટમાં જોતા જ હશો કે માર્કેટ કેટલીક વાર શું કરે છે કે એક જ રેન્જમાં માર્કેટ ફર્યા કરતું હોય છે, ના અપ ટ્રેન્ડમાં હોય ના ડાઉન ટ્રેન્ડમાં હોય. તો આ ફેઝ કેવી રીતે આવે છે? તો જેવું કે અહીંયા લખ્યું છે કે big institution quietly buy asset at low price. મતલબ કે જે મોટી મોટી બેંક એન્ડ ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશન છે એ શું કરે છે? તો એમને જે પ્રાઇસ જોઈતી હોય એ પ્રાઇસ પર એ લોકો બાય અથવા સેલ કરે છે. એ લોકો મોટી મોટી લોટમાં સેલ કરે છે. ફોર એક્ઝામ્પલ, એમણે 100 લોટ બાય કરવી છે, 100 લોટ બાય કરવી છે, તો એ બાય કરવા માટે એ લોકોને સેલર્સ પણ જોઈએ. તો સૌપ્રથમ તો એ લોકો શું કરે છે કે એક્યુમ્યુલેશન ફેઝ, કે જેમાં માર્કેટ તમને કેવા લાગતા હોય કે રિટેલ ટ્રેડરને એવું લાગતું હોય કે usually think market is dead or about to fall more. એટલે કે તે ભાગમાંથી માર્કેટ શું કરતું હોય કે કોઈ એક જ રેન્જમાં મૂવ કર્યા કરતું હોય. રિટેલ ટ્રેડરને એવું જ થતું હોય કે માર્કેટ અત્યારે આ જ રેન્જમાં ફર્યા કરશે અને કોઈ પણ ડાયરેક્શનમાં જશે નહીં. પણ એકચ્યુઅલીમાં આ એક ટ્રેપ હોય છે. જે મોટી મોટી બેંક એન્ડ ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશન છે એ લોકો એ પ્રાઇસ પર માર્કેટનામાં બાઇંગ અથવા સેલિંગ કરવા માંગતા હોય. ફોર એક્ઝામ્પલ, અહીંયા આપણે જે એક્ઝામ્પલ લીધું છે એ બાયર્સ બાઇંગનું લીધું છે. તો અહીંયા જે મોટી મોટી બેંક્સ શું કરવાની હોય છે? તો એ લોકો એ માર્કેટમાં જે પણ વસ્તુ છે એને બાય કરવાના. માર્કેટ એક રેન્જમાં મૂવ કરતું છે. તમને ખબર જ છે કે માર્કેટ જ્યારે એક રેન્જમાં મૂવ કરતું હોય તો લિક્વિડિટી એની બંને બાજુ હોય છે. અપસાઇડ પણ લિક્વિડિટી હોય છે અને ડાઉન સાઇડ પણ લિક્વિડિટી હોય છે. કે માર્કેટ હંમેશા લિક્વિડિટી લેવા કોઈ પણ ડાયરેક્શનમાં મૂવ કરતું હોય. તો એક્યુમ્યુલેશનમાં માર્કેટ કોઈ રેન્જમાં મૂવ કરશે. મેન્યુપ્યુલેશન એટલે કે જે રિટેલ ટ્રેડર છે એને માર્કેટ મેન્યુપ્યુલેટ કરશે. ફોર એક્ઝામ્પલ, જ્યારે માર્કેટમાં આ રેન્જ છે જોવા મળી, ત્યારબાદ સડનલી આ મૂવ આવશે, તો જે રિટેલ ટ્રેડર છે એને શું લાગશે કે માર્કેટ આ સપોર્ટ છે એને બ્રેક કરીને નીચે મૂવ આપ્યું, એનો મતલબ કે હવે માર્કેટ આ સપોર્ટથી રેઝિસ્ટન્ટ લઈને નીચેની ડિરેક્શનમાં મૂવ કરશે. સો જે રિટેલ ટ્રેડર શું કરશે કે આ ભાગમાં એ લોકો સેલિંગ સ્ટાર્ટ કરી દેશે. પણ એકચ્યુઅલીમાં માર્કેટમાં જે લિક્વિડિટી છે કે માર્કેટ હંમેશા લિક્વિડિટી લેવા એક ડાયરેક્શનથી બીજી ડાયરેક્શનમાં મૂવ કરતું હોય. બીએફઆઈ છે, બેંક એન્ડ ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશન, એણે શું કર્યું તો અહીંયા લિક્વિડિટી જનરેટ કરી. હવે માર્કેટમાં શું થશે કે માર્કેટે રિટેલ ટ્રેડરને મેનિપ્યુલેટ કરવા નીચેની ડિરેક્શનમાં મૂવ આપ્યું. હવે રિટેલ ટ્રેડર અહીંયા ટ્રેપ થઈ ગયા, અહીંયા એ લોકોએ સેલિંગ કરી. હવે માર્કેટ શું કરશે કે એકવાર જે મોટી મોટી ઇન્સ્ટિટ્યુશન છે એ લોકોને સફિશિયન્ટ ઓર્ડર મળી ગયા પછી માર્કેટ શું કરશે કે આ મૂવમાં જેટલી જેટલી પણ સેલિંગ થવાની એ થઈ ગઈ. હવે માર્કેટ શું કરશે કે આ ઓર્ડર્સને ગ્રેબ કરવા માટે જે ઉપરની લિક્વિડિટી છે, ઉપર પણ લિક્વિડિટી છે, તો આને હન્ટ કરવા માટે પાછું એની ઓપોઝિટ ડિરેક્શનમાં મૂવ કરશે. તો આ જે ફેઝ આવશે એનાથી શું થશે કે અહીંયા જેટલા પણ લોકોએ સેલિંગ કરી એ બધા ઓર્ડર નીકળી જશે. જે પ્રાઇસ પર જે બીએફઆઈ છે એ લોકો બાઇંગ કરવા માંગતા હતા તેની સફિશિયન્ટ પ્રાઇસ પર એ લોકોને એ ઓર્ડર મળી જશે અને પછી માર્કેટ જે ડાયરેક્શનમાં મૂવ કરશે એ મૂવને કહીશું આપણે ડિસ્ટ્રીબ્યુશન ફેઝ. તો આવી રીતે એક્યુમ્યુલેશન, મેનિપ્યુલેશન અને ડિસ્ટ્રીબ્યુશન મૂવ કરે છે. તો આ વસ્તુ તમને મેં સરળ ભાષામાં સમજાવવા માંગતો હતો. હોપ કે તમને સરળ ભાષામાં સમજ આવ્યું હશે. અહીંયા આપણે બાઇંગનું એક્ઝામ્પલ લીધું. It means કે માર્કેટ શું કરશે તો પહેલે નીચેની ડિરેક્શનમાં મૂવ કરશે અને અહીંયા આ ભાગમાંની લિક્વિડિટી લેશે અને પછી ઉપરની ડિરેક્શનમાં મૂવ કરશે અને આવી રીતે મૂવ કરશે. એવી જ રીતે જો આપણે સેલિંગ માટે એક્ઝામ્પલ જોવા જઈએ તો આવી રીતે કોઈપણ રેન્જ છે એની એક સાઈડની લિક્વિડિટી માર્કેટ લઈ લેશે અને પછી નીચે આ ભાગમાંની લિક્વિડિટી લેવા માટે નીચે મૂવ કરશે. જે એક્યુમ્યુલેશન, મેનિપ્યુલેશન અને ડિસ્ટ્રીબ્યુશન છે એ કામ કરે છે. તમે માર્કેટમાંના ઘણા બધા એક્ઝામ્પલ જોઈ શકો છો. અત્યારે આપણે કેટલાક એક્ઝામ્પલ જોવાના છે. તો ચાલો હવે શું કરીએ, આપણે હવે ચાર્ટ પર જઈએ. તો અહીંયા આ યુરો યુએસડીની ડેલીની ટાઈમ ફ્રેમ છે. તો અહીંયા તમે આ એક રેન્જ જોઈ શકો છો કે આ ભાગમાંથી માર્કેટે શું કર્યું હતું કે માર્કેટે નીચેની ડિરેક્શનમાં મૂવ કરતું હતું અને પછી માર્કેટે શું કર્યું તો માર્કેટમાં આ બે ભાગમાંથી બે રેન્જ બની. આ આપણી રેન્જનો લો છે અને આ આપણી રેન્જનો હાઈ છે. માર્કેટનો હાઈ છે એના ઉપરની લિક્વિડિટી લઈ લીધી. એક્યુમ્યુલેશન ફેઝ માર્કેટ શું કરતું હતું, આ ભાગમાં આવી રીતે રેન્જ કરતું હતું. પછી માર્કેટમાં જે આ મૂવ આવ્યો, આ મૂવને આપણે કહીશું મેનિપ્યુલેશન, કે આમાં માર્કેટે શું કર્યું કે જે રિટેલ ટ્રેડર છે એ લોકોને મેનિપ્યુલેટ કર્યા.
આપણો મેન્યુપ્યુલેશન ફેઝ. ત્યારબાદ તમે આ વસ્તુને અહીંયા જોઈ શકો છો કે આપણો છે ડિસ્ટ્રીબ્યુશન ફેઝ. તો આવી રીતે તમે પણ શું કરી શકો કે માર્કેટમાં જે આવી રીતે માર્ક કરી શકો અને આ વસ્તુને સમજી શકો અને આના અકોર્ડિંગ તમારી સ્ટ્રેટર્જી ડેવલપ કરી શકો. આના સિવાય પણ આપણને ઘણા એક્ઝામ્પલ જોવા મળશે. અહીંયા પણ તમે જોઈ શકો કે માર્કેટે શું કર્યું છે, આ એક રેન્જમાં મૂવ કર્યું, પછી માર્કેટે શું કર્યું કે અહીંયા માર્કેટે જે રિટેલ ટ્રેડર છે એ લોકોને મેન્યુપ્યુલેટ કર્યા, આપણો મેન્યુપ્યુલેશન ફેઝ અને આ આપણો ડિસ્ટ્રીબ્યુશન ફેઝ. સેમ તેવી જ રીતે અહીંયા પણ તમે જોઈ શકો કે માર્કેટે શું કર્યું, આ રેન્જ બનાવી, માર્કેટે આ રેન્જની હાઈ પરથી જે રિટેલ ટ્રેડર છે એ લોકોને મેન્યુપ્યુલેટ કર્યા, આપણો એક્યુમ્યુલેશન, મેન્યુપ્યુલેશન ને આ ડિસ્ટ્રીબ્યુશન. એક્યુમ્યુલેશન ફેઝ છે. પછી માર્કેટે શું કર્યું કે આ મેન્યુપ્યુલેટ કર્યું રિટેલ ટ્રેડરને. જો આને આપણે આવી રીતે માર્ક કરવા કરીએ તો આપણે આપણું ને આ જે આપણું છે આ આપણો distribution phase. This is grey. તો આવી રીતે તમે માર્ક કરીને તમારી સ્ટ્રેટર્જી બેકટેસ્ટ કરી શકો છો. This is from our previous video. So ચાલો આના સિવાય બીજી કોઈ પેર જોઈએ કે જેમાં આપણે સારી રીતે સમજી શકીએ. તો અહીંયા આપણે જે GBP USD છે એની પ્રાઇસ એક્શનમાં આપણે જોઈ શકતા છે કે અહીંયા શું કરેલું છે માર્કેટે. આ માર્કેટનો આ એક રેન્જિંગ માર્કેટ છે. અહીંયા પહેલાં તો માર્કેટે શું કર્યું કે આ આપણો એક્યુમ્યુલેશન ફેઝ, પછી અહીંયાથી આપણે જોઈ શકીએ કે આ આપણો મેન્યુપ્યુલેશન ફેઝ એન્ડ then અહીંયાથી આપણે જોઈ શકીએ કે આ આપણો ડિસ્ટ્રીબ્યુશન ફેઝ. તમે શોધશો તો તમને મળશે. અહીંયા પણ તમે જોઈ શકો કે માર્કેટે આ ભાગથી લઈને આપણો એક્યુમ્યુલેશન ફેઝ, આ રેન્જ હાઈ, રેન્જ લો, આપણું રેન્જ હાઈ છે. અહીંયા માર્કેટે રિટેલ ટ્રેડરને મેન્યુપ્યુલેટ કરી દીધા, અહીંયા મેન્યુપ્યુલેટ કર્યા એન્ડ પછી માર્કેટે શું કર્યું કે આ ડિસ્ટ્રીબ્યુશન માર્કેટમાં આવી રીતે ડિસ્ટ્રીબ્યુશન આવ્યું અને તમે આના એકોર્ડિંગ તમારી સ્ટ્રેટર્જીને થોડું મોડિફાઈ કરશો તો તમને સારા એવા ટ્રેડ મળી શકશે. અહીંયા પણ તમે જોઈ શકો કે માર્કેટે શું કર્યું, આ હાઈ છે, This is our low, this is our high. આપણે અહીંયા માર્ક કરીએ આપણો રેન્જ હાઈ, આપણો રેન્જ લો. માર્કેટે શું કર્યું? માર્કેટ એ પહેલાં તો જે રિટેલ ટ્રેડર છે, રિટેલ ટ્રેડરને મેન્યુપ્લેટ કર્યા, મેન્યુપ્લેટ, એન્ડ આ છે આપણો ડિસ્ટ્રીબ્યુશન ફેઝ. એક સાદી ને સિમ્પલ ભાષામાં માર્કેટ પહેલાં તો લિક્વિડિટી ક્રિએટ કરે છે. માર્કેટમાં આ ભાગમાં લિક્વિડિટી છે, આ ભાગમાં લિક્વિડિટી છે, એન્ડ ઓલ્સો માર્કેટ હંમેશા લિક્વિડિટી લેવા મૂવ કરે છે. તો માર્કેટે શું કર્યું? માર્કેટમાં લિક્વિડિટી આ લોની નીચે છે અને હાઈની ઉપર છે, તો પહેલાં માર્કેટે નીચે મૂવ કર્યું અને પછી માર્કેટમાં જે બચેલી લિક્વિડિટી છે એ લેવા માટે ઉપરની ડિરેક્શનમાં. જોશો તો તમને ઘણા એવા એક્ઝામ્પલ જોવા મળશે. હજુ પણ આપણને એક્ઝામ્પલ આ છે ને, આપણું એકદમ ક્લિયર કટ એક્ઝામ્પલ છે. અહીંયા તમે જોશો તો આપણી રેન્જ છે, આપણી રેન્જ છે, આપણો માર્કેટનો લો છે, આ આપણા માર્કેટનો હાઈ છે. હવે માર્કેટ શું કરશે? તો રિટેલ ટ્રેડરને મેન્યુપ્લેટ કરશે. રિટેલ ટ્રેડરને મેન્યુપ્લેટ કરી દીધા. હવે માર્કેટ ચાલ્યું પોતાની એકચ્યુઅલ ડાયરેક્શનમાં. ઇઝી છે, તમે થોડા ચાર્ટ જોશો તો તમે આ વસ્તુને સમજી શકશો. આવી રીતે માર્કેટ હંમેશા મૂવ કરતું હોય છે, એક્યુમ્યુલેશન, મેન્યુપ્યુલેશન, ડિસ્ટ્રીબ્યુશન. તો તમે પણ તમારા જે ચાર્ટ છે એમાં આવી રીતે માર્ક કરશો તો તમને પણ તમારી strategy, bias, higher time frame analysis એમાં આ વસ્તુ કેવી રીતે માર્કેટ એકચ્યુઅલમાં મૂવ કરે છે. ચલો, તો that's it for today's video. જો આપણે જોવા જઈએ તો માર્કેટ અહીંયા શું કરેલું છે? તો આ એક રેન્જમાં મૂવ કરતું છે. માર્કેટ શું કર, અહીંયા સ્વિંગ હાઈ અને સ્વિંગ લો આપણે માર્ક કરી રાખેલા છે. મે બી માર્કેટ આ જે આપણું છે ને, આને આપણે ડિલીટ કરી દઈએ. ચલો, તો અહીંયા મે બી માર્કેટ આ રેન્જમાં મૂવ કરતું છે, તો જેવું કે આપણું જે એએમસી છે તો એના અકોર્ડિંગ માર્કેટ અહીંયા લિક્વિડિટી લેવા નીચે આવી શકે, ઓર માર્કેટ શું બીજું કરી શકે? તો માર્કેટ આની ઉપરની લિક્વિડિટી લઈ લે અને પછી નીચે મૂવ કરે. પણ એકચ્યુઅલીમાં માર્કેટ શું કરી શકે છે કે માર્કેટ આપણા અકોર્ડિંગ ચાલતું નથી, પણ આપણે માર્કેટ જે અકોર્ડિંગ ચાલે એના અકોર્ડિંગ આપણે ચાલવાનું હોય છે. એ મૂવ કરે તો અહીંથી આપણે બાયના ટ્રેડ લઈ શકીએ, ઓર if market આ હાઈની ઉપર ક્લોઝિંગ આપે તો માર્કેટ ઉપર પણ જઈ શકે, ઓર જો માર્કેટ આ રેન્જની નીચેની લિક્વિડિટી લેવી હોય તો નીચે પણ આવી શકે. આવું બને તો આઈડલ સેટઅપ છે આપણું. જો માર્કેટ શું કરે, સૌપ્રથમ પહેલાં ઉપરની લિક્વિડિટી લઈ, તો that is અહીંયાથી પછી ઉપર પણ મૂવ કરી શકે કે માર્કેટ કંઈ પણ કરી શકે. સો માર્કેટ છે એક પ્રોબેબિલિટીનો ગેમ, તો માર્કેટ જેવી રીતે મૂવ કરે એ અકોર્ડિંગ આપણે રિએક્ટ કરીશું. તો મળીએ કોઈ બીજા વિડીયોમાં. Thank you.